7 દિવસ માટે આણંદ પાસેના વિદ્યાનગરના મોઘેરા મહેમાન બન્યા બાદ વિઘ્નહર્તા ગણેશજીને શુક્રવારે વાજતે ગાજતે વિદાય આપવામાં આવી હતી. દાદાના ભક્તો દ્વારા બપોરના સમયે વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. નાના મોટા થઈ 300થી વધુ ગણપતિની પ્રતિમાઓ સાથે વિસર્જન યાત્રા નીકળી હતી. 7 7 દિવસનું આતિથ્ય માણ્યા બાદ શુક્રવારે બપોરના સુમારે વાજતે ગાજતે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. વિદ્યાનગર, બાકરોલ અને મોગરીના યુવક મંડળો દ્વારા સ્થાપિત કરાયેલ ભગવાન ગણેશને ભક્તિભાવપૂર્વક વિદાય આપવામાં આવી હતી. વિદ્યાનગર ખાતે 40થી વધુ મંડળો અને 100થી વધુ સોસાયટીઓમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી. જો કે આ વખતે જોડ નહેરમાં પાણી ન હોવાથી તેમજ બાકરોલ તળાવમાં મૂર્તિ વિસર્જન કરવાની મનાઈ ફરમાવી હતી. આખરે આણંદ લોટેશ્વર તળાવ ખાતે મૂર્તિ વિસર્જનનું આયોજન કરાયું હતું, જેના પગલે 40 વર્ષ બાદ વિસર્જન યાત્રાનો રૂટ બદલાવાનો વખત આવ્યો હતો. પહેલી વિદ્યાનગરના વિઘ્નહર્તા આણંદ માર્ગો પરથી પસાર થતા જોવા મળ્યા હતા.
આજે ગણપતિ દાદાની જે 7 દિવસની સ્થાપના વિદ્યાનગર માંથી કરેલી, તેઓનું આજે વિસર્જન હોય, અમે આણંદ લોટિયા ભાગોળ તળાવ જે લોટેશ્વર મંદિરની પાછળ આવ્યું છે, તેમાં નગરપાલિકા તરફથી અમને જણાવેલ કે ત્યાં આગળ વિસર્જન કરવાનું હોય, તેથી અહીંયા આગળ અમે બે તરાપા, 16 જેવા તરવૈયાઓ છે, એક બોટ સાથે બંદોબસ્ત માટે આવેલ, જેથી કરીને કોઈ ડૂબી ના જાય એના માટે પૂરતો બંદોબસ્ત કરેલ છે. અત્યાર સુધી લગભગ 50થી 60 મૂર્તિઓ નાની મોટી થઈને વિસર્જન કરેલ છે.